છોકરા, તું તાર ઘરે જા ને માર ફૈરાની તને મારશે ને મને મારશે. તારા ફઈ કેમ એટલા ખારા હે? ઈ મને ન ખબર, મને ન ખાવાનું દેતા ને મારા મમ્મીને ખાવા નથી દેતા.
બેટા, ખાઈ લે, ખાઈ ખા, જલ્દી લે સાની માની. એ બટા, તાર ઘરે વ્યો જા તું.
એ મારી માં, તું આ કોને પૂછીને ખાવાનું રાખ્યું હે?
એ લાગે હે નણંદબા, એમ કરો માં, અમાર છોડે ને ટાઢું ખવડાવવું, હું ગરમ નથી.
ઓહો, મારી માં કે ટાઢો રોટલો છે. ઈ રોટલો તો મેં ઓલા કૂતરા હાથથી રાખ્યો અને કોઈને પૂછ્યા વગર ખાવાનું અડત્યું ન એકેય માં દીકરી.
નણંદબા, રહેવા દો ને.
પણ આમ આમ મુઈ ખાવ અને કોઈ દી હે ને તું અડતી નહીં ખાવાનું હો. અને તું આ શું રમકડા હે? ઘરમાંથી ઉતારી ઉતારી રમકડા અડતી નહીં એકેય. બે માં દીકરી નવર્યું જ છો.
પણ નણંદબા, આ મારી ફૂલ જેવી છોડીને ટાઢો રોટલો તો ખાવા દો.
એ આમ ગામમાં માગીને ખાઈ લો જાવ, અમાર નથી કાંઈ તમાર હાથથી બધુંય.
આ મારી દીકરીએ તમારો શું ગુનો કર્યો હે? કાંઈક અમારા હામું જો.
એ મને તો ઈમ હતું કે મારા ભાઈને છોકરો આવશે, પણ ઈ તારું કામ નથી મારી માં.
સાની રે દીકરી, સાની રે મારી દીકરી. એ મારા બાપની દેવી, એ ચામુંડમાં, અમારી વારે આવો મારી માં, અમારી રક્ષા કરો માં. હું મા બાપ વગરની દીકરી નોંધારી, હું કોના સહારે રહું? હું ક્યાં જાઉં માં? માં, અમને અહીંયા હાસ હવે એવું કાંઈક કરો માં. હાલ બટા.
લે લે, મારી માં રોવે છે કેવી. આમ ઘરમાં કરો, હાલો બે આમ આમ કરો ઘરમાં હાલો. એક કઈ બારી હાથ લગ નો નીકળતી ને બેન જીતી દેખવી દઈશ. નકરું રોવું હે લે.
હા મારી દીકરી, તારા બાપની kuldevi વચને બંધાણેલી, આજે વચન નિભાવવા આવું છું. આ ચોટીલાની ચામુંડ તારી માં બનીને તારી રક્ષા કરવા આવું છું.
એ હાલા તે બપોર સડાયા અહીંયા કરે ઘઉં હોતા હોતા.
પણ ડોહા મને તો ભૂખ એવી લાગી હો, ખાવું હે કાંઈ કા.
એ બટા દલી, એ લાય લાય ખાવાનું લાય, કંઈક બપોરો કરે.
અને આ તે ઓલીને ખાવા નથી દીધું ને, જો તે એને ખાવા દીધું છે ને આ તો મારા જેવી ભૂંડી કોઈ નહીં હોય.
એ પણ બા ઈમાં મને નો કેવું પડે, હું એક કઈ નો અડવા દઉં, ખબર હે? ટાઢોય નો ખાવા દઉં, ઉનો તો ઠીક.
દાળનું શાક છે, ખાવાની મજા આવશે. આમ જો ડોશી, મને તો એમ થાય છે કે આને શાક પાનિયા ગુડી અને આપણા મગનાને બીજી બઈ કરાવીને તો આપણા ઘરે કાંઈક છોકરાનું પારણું બંધાય.
એ ડોહા, એ હું તો કહું એને રોટલામાં દવા નાખીને મારી નખાય. એ મને તો મારા કેવા સિંહ જેવા દીકરાની લાલચ હતી, પણ તા સોડી ગુડાની.
તઈ શું આ ભાગણીએ તો આપણું ઘર લજાયું છે. આને તો માં દીકરીને રાતો રાત મારીને ગળાશીપ દઈને નદીમાં નાખી દેવાય.
એ રાધુ બટા, એ ક્યાં છે મારી ઢીંગલી?
એ હાલ હાલ ભઈલા ખાઈ લે તું હોતે હારે હારે.
ભૂખ તો મને લાગી અને રાધુ ને માન બેન હાકર હારે બધા ખાઈ જ લઈ.
એ ભઈલા ઈ બે ખાઈને મૂક્યું હે, હમણે જ ખાધું હજી.
ખાઈ લીધું?
હા.
લે હું મારી દીકરીને જોતો તાવું.
એ ભઈલા, એ પેલા થોડીક ઓલા ગમનામાં ઘરે સાસ લેતો આઈને.
તે સાસ તું ન લેવા દે.
એ ના, હું નસ જઈ.
એ બાપા ગાયો ગા લઈને આવો.
એ ફડાકે આવજે બેટા, એ તીખું લાગશે એમને શાક આ દાળ.
એ સોરી, હું બોલી તું ઈ બે માં દીકરીઓ ઘરમાં ખૂચ્યું હે.
એ બા તમને મારી ખબર તો છે ને, ઈને હું કોઈ દી હુવા દઉં? એ ઈને તો મારીને બે મા દીકરી ઘરમાં પૂર્યું હે.
દાદી, દાદા, માર બાપુ આયા તો જાય જા માર બાપુ બાપુ.
હવે બાપુ વાળી બેઠા બાપુ કે ભાઈ ના પાડી હે, તને ના ન પાડી. આમ જા ઘરમાં વઈ નીકળતી ને બાઈ. અને આ તને કહી દઉં, હું તાર છોડીને તું ઘરમાં ને ઘરમાં રાખજે.
દાદા, થોડોક રોટલો દ્યો ને.
લે હવે રોટલા વાળી આમ ઘરમાં જા, ઘરમાં
આમ આમ ઘરમાં જાને તું જા ઘરમાં. રોટલા વારી.
રોટલો જો ને.
દયા બટા, મને તો હવે એવું લાગે છે કે આ મગનાની સોડી સમજણી થઈ ગઈ છે. આપણે આને દુઃખ દઈશી ને ચારક જોઈ છોડીએ મગનાને વાત કરીને તો લેતી ની દેતી થશે, એટલે આનું કાંઈક પાન્યું કાંઈક ને તું
એ તો બાપા વાટથી જો હું અત્યારે દીને ઘર બારી કાઢીને અને એને બેને રવાના કરી દઈ. magno અમથોય સાઈસ લેવા ગયો આવે ને ઈ પેલા કાઢી મૂકી.
કાંઈક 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 ઘર બારી જ ગઈ. હાલે આ ઠામડા તું આંખ મૂકી દે આખા.
હાય હાલો બે બેસી તો હાલો.
એ રેવા દો.
હાલ આમ હાલ. હાલો આમ નીકળો હાલો.
નીકળો નીકળો સટકો.
હાલો. અમાર જોતો યુઝ નથી તમને નીકળો તમારે જ્યાં જાવું ત્યાં જાજો જાવ.
હારા, અમાર ક્યાં જાવું, અમને રેવા દો.
એ મલક ઘણો પડ્યો છે અમારા ઘરે પડોમાં. અમને તો કીધું આ દીકરો આવશે અને દીકરી તમારે થઈ,
એ હાલો નીકળો આમ હાલો.
આમ નીકળો જ, આયા તમારું કાંઈ કામ નથી.
અને પાછું વળી નાનકોર જોઈતી નહીં.
એ હજી હામું નથી જોવું આમ નીકળ તને સંભળાતું નથી કેટલી વાર કેવું.
એટલે શું તું મારા મોટામાં જોઈ આમ ધધડાવીને કાઢને હમણાં magno આવી જશે.
એ આમ વેતી તને, વેતી તને, કામ ખોટી.
હાલ નીકળ હાલ.
હારા, તમારો દીકરો આવે એટલે એનો ભાઈ જાય તા લગી રહેવા દો.
અમારે કાંઈ મગનની વાટ નથી જોવી. આમ સાના માના હાલતા થાવ.
હાલ ઊભી થા હાલ.
હાલો
આમ ઊભી થાને, ઊભી થાને,
ઊભી થા હાલ. હાલ આમ નીકળ હાલ.
અમાર છોડીને લઈને હું ક્યાં જાય?
ધધડાવો ધધડાવો.
એ જ્યાં જાવું ત્યાં જાજે જા નીકળ.
આમ વેતી થા સાની માની. એ ડો હું જગ્યા બોલી જઈ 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 ડો.
ભલા જય.
હા કે ભગવાન લપ છે. હવે મજા આવે મને.
દીકરી, તમે રોજે રોજ આમ કીન પાસ આવો?
અમે ઘરેથી ધક્કા દઈને કાઢી મૂક્યા. અમારું આ દુનિયામાં કોઈ નથી. જ્યાં મારી માં લઈ જઈએ જઈશું.
એ દીકરી એવું કેમ બોલેસ? એ માં તો તમને હારા રસ્તે જ લઈ જાય, એ કોઈ દી કાંટારા રસ્તે ન લઈ જાય. હાલો હું તમને તમારા ઘરે મૂકી જાવ. હાલો.
ના, એ અમારી કોઈ જરૂર નથી. અમને ધક્કા મારીને કાઢી મૂક્યા જઈશું, મારશે અમને.
એ દીકરી, હવે તને કોઈ ધક્કા મારી નહીં કાઢે, હું તારી માં જ હોઉં એમાં જ સમજજે. હાલો હું તમને ઘરે મૂકી જાઉં. આ દીકરી, આ તારી મમ્મી આમ લથડિયા કેમ ખાય છે?
માર બા એક ખાધું નથી ને એટલે.
હાલો હું તમને તમારા ઘરે મૂકી જાઉં. હાલો.
હાલ દીકરી હાલ.
આ અમારું ઘર છે.
આ એટલે તું કોને પૂછીને પાછી આવી? એમ નીકળ બારી, હાલ આમ નીકળ પાછી.
પણ રહેવા દો ને.
અરે દીકરી, તને આ બે માં દીકરી શું નડે છે? આ ઘરમાં રહેવા દે ને.
ઓહો હો હો, મોટા ઉપરાણા લેવા વાળી મીને લઈને નીકળ તું હોતા ને તું આઈ હું લેવા આવી હો?
એ આ તો મારી દીકરીનું ઘર છે. મારી દીકરી રસ્તામાં આવતી હતી, હું એને ઘરે મૂકવા આવી સૌ.
એ હું તો કહું માર બાન માર બાપા આયા પેલા વઈ જા, નકર તૈણીને મારી નાખશે આય નાય.
એ મારી નાખે કે ખાડો કરીને દાટ દે, એ હું તો અહીંથી શાય ન જવાની.
એ રેવું હોય ને તો રો, હું જાઉં હું બાને ને બાપાને હાથ કરવા વાળીએ અને આવું ને તા બધુંય કામ કરી નાખજો.
હાલ દીકરી હાલ,
મેં કીધું તું ને તમને કેટલા બધા ગુંડા હે,
હવે તું આરામ કર.
પણ મને કામ કરવું એ મારે પાછા આવશે તો મારે છોડીને મારશે, મારે છોડી આટો મારે જેવું હે.
અરે બેટા, તું જરાય ચિંતા કરમાં, હમણે છપટીમાં ઘરના બધા જ કામ કરી નાખું. અને દીકરી, તારે રમવા જાવું હોય ને તો જા, તારા બાની જરાય ચિંતા ન કરતી. અરે બેટા, હવે તું આરામ કર, તું જરાય ચિંતા ન કરતી.
એ હાલ ઉતાવળિયા વાદળા થયા હે, મી થઈ જાય મગ પલ્લી જાય.
પણ હાલું તો શું?
એ બાપા, એ બાપા, ઓલી બે માં દીકરી પાછી આવ્યો ને હારે તે એક બાઈ લઈને આવ્યો હે અને પાછી ઈ બાઈ ઉપરાણા કેવા લે જાણી માં હોય.
તો હું ખાડો કરીને દાટી દઉં.
આ ચોટીલાની ચાઉંડને તારે ખાડો કરીને દાટવી છે.
એ ડોહા, તમારી વાત હાચી છે. ઈને ઘર બહાર ન કઢાય ને ઘરમાં ને ઘરમાં ખાડો કરીને દાટી દેવાય.
એલી ડોશી, આ મને આંખોમાં કેમ જાંજવા બળે? કાંઈ ભળાતો નથી ડોશી.
એ બાપા, હું થયું તમને?
અરે દયા, મને આંખો બળવા માંડી, હું કાંઈ ભાળતો નથી.
એ ડોહા, એ ડોહા, હું કઈ ન પાડતી.
એ માં, એ હું કરીશ બાપા હવે? એ ભીમલા, એ ટબ બાપા ધોળો, એ અમાર બાનીને શું થયું?
એ દયા, આંધળા તો થાય ને ઓલી માં દીકરીને બેને કેટલા હેરાન કરે છે, ખાવા નથી દેતા હૈખે.
એ ભીમલા, ઈ તારું હાસુ, આમાં માતાજીનો કાંઈક કોપ લાગે છે.
એ ડોહા,
હા ટબ્બાપા, મને એવું લાગે હે. હાલો હવે ધીરે લઈ લો.
એ બા હાલો, એ બાપા હાલો ઘીરે.
અરે બળત, આંખો મારી વહી જાય મારા.
એ મારી બાપા, મારી આંખો હોય છે. એ ડોહા, મને કાંઈ ભરાતું નથી.
હું કાંઈ દેખતો નથી દયા, મને આ આંખોમાં ઝેર ચડી ગયો. આંખો મારી આવ જાય. આ શું થયું?
એ ડોહા, મને કાંઈ દેખાતું નથી, આંખમાં કાળી બળતરા થાય છે.
એ રેખલી, એ ક્યાં જાય? ઘરે હે કે નહીં? એ હાલો હાલો અંદર.
એ મારા રામ, મારો
એ હું છું ભીમલા માર હાઉ હાવરાને.
એ તાર હાઉ હાવરા બે આંધળા થઈ ગયા, કાંઈ ભારતા નથી.
તમને કાંઈ દેખાતું નથી બા?
ના, મને કાંઈ દેખાતું નથી મારી વહુ બટા.
એ માં, હું થઈ ગયું મારા હાહુ હારાન? એ માં, મેં આ જગતમાં મારા હાહુ હારા સિવાય મેં કોઈને જોયા જ નથી. મારા માવતર તો મેં કોઈ દી જોયા નથી માં. મેં કાંઈ તારા પાસે નથી માંગ્યું માં. એ મારા બાપની દેવી, આ મારા માવતરને હાજુ કરી દે માં, આંખ્યું દે મારા માવતરને. એ માં, તું શ્યાં હોય જ્યાં હોય અહીંયાથી આય મારી માં.
દીકરી, તે મને ન ઓળખી? હું તારા બાપની kuldevi, મારું વસન નિભાવવા આવી સૌ. મારા આશીર્વાદ હંમેશા તારી હારે રહેશે.
હે માં, હે માં Chamunda, હે અમારા કુળની દેવી માં, એ અમે આ વહુને બહુ દુઃખ દીધા માં, અમને તો માફ કરજે માં, માફ કરજે.
જોયું ને હાવું, તમારી આંખો આવી જાય.
એ હા વહુ પા, હા.
જોયું ને મારા બાપની કુળદેવીનો ચમત્કાર તો જોયો ને બાપ?
એ વહુ, એ હવે હું તને કોઈ નહીં કંદરું હો. એ મારી ભૂલ થઈ જાય, મને માફ કરી દે.
એ હાવું, મારી માએ માફી માંગો માં. મારી માની લીલા અપરંપાર છે. એ તો દુખિયાની દેવી છે, નોંધારાનો આધાર છે. બોલો ચાઉન માની જય.
જય.